અમરેલીની બગસરા નગરપાલિકા ફરી આવી વિવાદમાં. નગરપાલિકા દ્વારા રૂપિયા 700ના વેરા વધારો કરાતા ચેમ્બર ઓફ કોમર્સ મેદાનમાં જાહેર નોટિસ બોર્ડ પર તારીખ 31 ડિસેમ્બરના રોજ આપ્યું બંધનું એલાન. પાલિકાના સત્તાધીશોના અણઘડ વહીવટને લઈને ચેમ્બર ઓફ કોમર્સ લાલઘુમ. વેરા વધારાને લઈ 31 ડિસેમ્બરના રોજ બગસરા શહેર બંધ પાળશે. વેપારીઓ ધંધા રોજગાર બંધ પાડી વેરા વધારાનો વિરોધ પ્રદર્શન કરશે. તો બગસરા નગરપાલિકા ફરી આવી છે વિવાદમાં અને આ વખતે મામલો છે વેરાના વધારાનો. નગરપાલિકા દ્વારા રૂપિયા 700 વેરા વધારો કરાતા ચેમ્બર ઓફ કોમર્સ મેદાનમાં આવી ગઈ છે. જાહેર નોટિસ બોર્ડ પર તારીખ 31 ડિસેમ્બરના રોજ આપ્યું છે બંધનું એલાન. પાલિકાના સત્તાધીશોના અણઘડ વહીવટને લઈને ચેમ્બર ઓફ કોમર્સ લાલઘુમ. વેરા વધારાને લઈને 31 ડિસેમ્બરના રોજ બગસરા શહેર બંધ પાળશે. વેપારીઓ ધંધા રોજગાર બંધ પાડીને વેરા વધારાનો વિરોધ કરશે, પ્રદર્શન કરશે.
બગસરા નગરપાલિકા દ્વારા જે કરવેરા વધારો કરવામાં આવેલો છે તેના અનુસંધાને અમે લોકોએ 31/12/2024ના રોજ બગસરાના વિજય ચોક ખાતે જાહેર નોટિસ અને બોર્ડ મેકેલું છે અને લોકોને આ વિષય ઉપર જાણ કરેલી છે અને વેપારીઓને પણ અમે સાથે રાખી અને અમે અમારું આંદોલન અને અમારું વિરોધ પ્રદર્શન અમે કરવાના છીએ. આ બગસરા નગરપાલિકા દ્વારા અસહ્ય વેરો વધારો હોય જે લોકોને પોસાઈ શકે તેમ ના હોય. બગસરામાં એક તો ઉદ્યોગ ક્ષેત્રે કાંઈ પણ છે નહીં, ધંધા રોજગાર બગસરા નગરપાલિકાના અનઘણ વહીવટના હિસાબે ભાંગતા જાય છે. જે રોડ બનાવે તે રોડની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી કરતા, એટલે અમારા લોકોને અહીંથી બહારના વેપાર ધંધા પણ વ્યા ગયા છે અને અમને આ વેરો પોસાય એમ જ નથી, જેથી કરીને અમે લોકોને સાથે રાખી અને આ વેરો ન વધે એવું અમે સરકારશ્રીને અમે અમારી અપીલ કરીશું.